સુરતના પલસાણાના કરણ ગામ ખાતે આવેલ પેટ્રોલ પંપ નજીક આગની ઘટના. ટ્રકમાં અચાનક આગ લાગતા મચી ભાગદોડ. ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. ટ્રકમાં આગ લાગતા બળીને ખાખ.
જી, RR Soni, station fire officer, Bardoli. Palsana ખાતે જે કરણ ગામ પાસે એક ટ્રકમાં આગ લાગેલી હતી 11:30 પાસે. તેનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલ. બારડોલી ફાયર બ્રિગેડમાં એક તાત્કાલિક ગાડી રવાના થઈ હતી અને બારડોલીથી પીએપીએલ પલસાણાને બી કોલ આપી દીધો ને પલસાણાની અને બારડોલીની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને આગ ઓલવાની કામગીરી કરી આગ પર કાબુ મેળવેલ.
જી સર, આ ટ્રકના અંદર શું ભરેલું હતું અને કયા કારણોસર આગ લાગી?
જી, આ ટ્રકમાં કન્ટેનરમાં પ્લાસ્ટિકના દાણાનું મટીરિયલ ભરેલું હતું ને આગ એન્જિનમાં કંઈ વાયરિંગમાં સ્પાર્ક થવાના કારણે પ્રાથમિક ધોરણે એવું જાણવા મળેલ છે.
કોઈ જાનહાનિ કે?
કોઈ જાનહાનિ કોઈ નથી.
Reporter Hitesh Galchar, AB48 news, Surat.